તો હવે કંટાળી ગયો છું દુઃખથી હો ભાઈ. હવે તો દવાખાને જઈ જઈને થાચો ને ભુવા કને જઈ જઈને થાચો, તોય દુઃખ મટતું નથી. હવે શું કરું ને શું ના કરું?
કરો, પૈસા થઈ રહ્યા છે. પેલો ફોન કરે ને પેલો ફોન કરે. આજ તો બેઠો તો હમણાં ઓટો મારી આવું. એટલે મુકેશજી તો આ બેઠા. ચલો ને હમણાં ઓટો મારી આવું.
આવરા આવરા દલપતજી.
મુકેશજી, રામ રામ.
રામ રામ. છોકરો ગુદડું લાવજો. છોકરો પાણી લાવજો.
કેમ, સુખ શાંતિ છે તમારે?
ના રે, મારો કોઈ સુખ શાંતિ તો કોઈ નથી.
શું થાય છે?
તાવ આવે છે ને પેટમાં દુખે છે ને ભોપા કને જઈ જઈને થાચા ને દવાખાને જઈ જઈને થાચા ને તોય દુઃખ તો મટતું જ નથી.
તમે એમ?
મારો કોઈ મટે એમ નથી.
શું થાય બીજું કોઈ?
બીજું તાવ ને એવું આવે છે બહુ ને કોઈ તમારી પાસે ભોપાનો સારા હોય તો સમાચાર આલો. આ બે બે મળીને દો ભોપાભાઈ.
ભૂવો છે મારી હોરમાં એક.
તો ફોન કરો.
કેન્સર જેવા રોગી પણ મટાડી ગયો.
ઓહો, મારે જ છે એવો કેન્સર જેવો રોગ છે.
તો?
મારે તો મામૂલી રોગ છે, ખાલી પેટમાં ને એવું દુખે છે.
તો ભુવાને હું ફોન કરું.
કરો ફોન ભુવાને.
ચેનો આયો ફોન, ચેનો આયો મારો વાલું. હા, બોલો. એટલે આ સાહેબ બીજો માલને નાખતા હતા એમ કરતા હતા. હોય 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 હોય, 2000 11,000 હાલ છે. એટલે અમે પાવળીઓ આવા તો એને મટાડી જઈશે તો આવા. હવે દાવર આરામ હોય મોમાને મંદિરે આવવાના હેડો. હોય રેડી રેડી આવવાના હેડો. 11,000 તો હાલ છે ને, તમને હજાર હાલ છે લ્યા, બરોબર? કોઈને ખબર પડવા દે લ્યા ભાઈ, એટલા હાલ છે, હેડો ને, અમે મટાડી જઈશું. સારું હો.
આયો મારો બેટો હમણાં તો ખર્ચે વધારે છે ને માતાજી કરે ને 2-1 હજારનું.
ભુવોજી ઓલ્યા છે. ભુવોજી આવે છે. આયો તો.
પાવળિયા.
ઓય, આવરા આવરા આવરા.
હે, રામ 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 રામ.
રામ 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 રામ. બેહો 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 બેહો. પેલા તમારી વાટે જ જોઈ રહ્યો તો હું.
કેમ?
હમણાં ડેકલો બતાવ્યો છે ને હું.
હા.
હોવે તે કીધું કોઈ કરતા માતાજી કરે ને 2000 રૂપિયા કે 2000 આલે તો કીધું ડેકલા બીજા વાળા તો ખરી, તમે પૈસા વગર બેઠો છો.
ઓહો, અલ્યા એ તો મટાડી ગઈ છે, 10-10 હજાર 11-11 હજાર આલે છે ને.
ઓય, આયો નથી તમે કન ફોન બીજો?
આયો છે.
આયો છે?
ઓય.
અલ્યા તો તો રેડી છે.
હેડો.
હેડો લે, હેડો હેડો હેડો.
જોરદાર હેડો.
હેડો.
હેડો, મટાડી ગયો છે. હમણાં પૈસા તમારા થઈ જાય.
હેડો હેડો.
હેડો, હેડો, આ તો ઓય ઓય, કીધું આ તો પૈસાનું તમારે 11,000 જેવું 10,000 જેવું આવી
આપણે મોમાને મઢે જવું છે ને? અલ્યા કોઈ ફોટા ખાવા રહ્યો જ નથી ને? ફોટા ખાવા રહ્યો એમ?
ના, ના.
એમ?
ઓય.
લ્યો, હારું હારું, લ્યો. ભુવાજી કરી દો, આ ફોપા કરો.
ઓહો.
ડકલો કરો, બાઈક ચાલુ કરો.
લાવ, લાવ, લાવ.
ડકલો કરો. હા, હા,
હેડો, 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 હેડો.
બે હડજી.
હેડો, બેસી તું, હેડો તું.
લ્યો.
હે ભગવાન તું. હેડો.
હાડો. એટલે આ બાઈક એ બગડ્યો ને પૈસા આવે તો બાઈક થોડો કરાવો, પૈસા આયા હોત તો.
આવી જાય છે તમારે.
હવે મોમાને મંદિર રપા તર હવે.
લે હડો તો વાપરા ભુવા પાસે આયા રાજી ભુવા આવે તો.
આયા રાશી એમ?
ઓય.
તો લ્યો હેડો. શું લઈને આયા છો તમે?
હવે આયા છો બાઈક લઈ.
બાઈક લઈને આયા છો એમ?
ઓય.
તો લ્યો હેડો, આપ બે તર રપા હવે તાર બાઈક લઈ.
હારું હડો તો.
આ બાઈક તમે લઈને આયા છો?
ઓય.
તો બેહો હેડો. અલ્યા, આવી રીતમાં તો આપે ચર પોકશે.
પહોંચી રહ્યા છે હમણાં, ઘડીક બેહો.
આટલી રેતમાં પોકાતું છે ભલા માણસ. અલ્યા, બાઈક તો ઓય પડ્યું છે, ભુવોજી આયા રા દેખશો.
લાગે એવું આયા રાખે. ભુવાજી તો આયા રાખે તો. આવરા.
આવરા, આવરા, રામ રામ.
આવરા, આવરા,
રામ રામ.
આવરા.
આવરા, આવરા. આવરા, પ્રભુ, આવરા, બેહો.
બેહો, બેહો, બેહો.
બેહો, બેહો.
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 આ ભાઈ બીમારી છે એટલે આસપણા કરી નાખી હું જોરદાર.
હોય
આ પાવળીઓ આયા
તો બસ એટલું જોઈએ જ દે.
એવું છે એમ?
પણ 11,000 રૂપિયા થશે, અમારી માતા એટલા લે છે.
11 ને લાખ રૂપિયા આલી જો મટાડી ગયો
અલ્યા તો તમને આઠ પડાણ કરી નાખી હોય.
તમારે તો આખો મટી જ જશે. આ તો આ ભૂવો કોણ છે? આ તો કોઈ ખોમી જ રાખતા નથી.
ઓહો જોરદાર કરી નાખો ને.
હા, મૂળમાંથી કાઢી નાખે.
હોય
તો એટલું જોઈએ જ દે.
હા, દખ જ ના રાખે ને.
એટલે આ કોઈ ખોમી ના રાખો એમ તમને કહી નાખો.
હા
કેટલું દવાખાનું કર્યું છે?
દવાખાનામાં તો કોઈ પાર જ નથી રાખ્યો.
હા,
ઓહો, તો મટાડી જઈશું. હડો તમને જોરદાર.
તો કહેતા કે લાખ 1.5 લાખનું દવાખાનું કરી મટ્યું નથી ને?
હો
હોય
હા, પણ
વાહ, સાચી વાત છે.
સાચી વાત.
11,000 થશે, 11,000.
તો 11,000 ભૂવો લે છે.
હોય
હા, અને માતા થાય છે નોખા હાલવા પડશે તમારે.
હોય, અને પાવડિયાને મારે આ જેવું પડે પછી.
હા,
ઈ તો હાલવા તૈયાર છે.
હોય
1.5 લાખ રૂપિયાનો ખર્ચ આવશે તમારે જો આ કરાવવું હોય તો.
બરોબર.
હા,
તો તમે તૈયાર છો?
હોય તૈયાર તો મો તો.
તૈયાર છો ને? હા,
હોય.
તો તમને જોરદાર મટી જાય છે, મટી જાય છે, મટી જાય છે.
તો કરી આલો બધું તમારે. અમારે 1.5 લાખ રૂપિયા થાય છે.
તમને કહી નાખો જબર.
આજે મટી જાય છે તમારે કમ્પ્લીટ મટી જાય. અમારે કેટલે મટાડીએ છે આને કેટલે.
એટલે આ કરોડો મટાડ્યા છે.
હા, ઠેઠ હમણાં અમેરિકા ગયા હતા પોતે,
હોય
ઓહો,
અમેરિકા મટાડીને આવ્યા છે હમણાં.
એટલે અમેરિકા કેટલા
ફેર અમેરિકા,
હા, કેન્સલ ના કેન્સલ મટાડી દીધો.
કેન્સલ ના કેન્સલ મટાડ્યા આપણા. હોય
અમેરિકા સુધી જતા હોય તો મારે તો મામૂલી દુઃખ છે.
હા, આલ્યા મામૂલી તો કાઢી નાખે તરત તરે, હશે જ ને દુઃખ જ નથી તમારે એવું લાગશે એમ.
એટલે તો મટાડી ગયું. હોય હવ એટલે મટાડી ગયો ને.
હા, મટાડી જઈશે.
તો તમે થોડાક ભુવાજીને ધોણાડો પરા તો.
એટલે તો થોડોક ભૂવા ધોણો પરા, ધોણો પરા.
ધોણો પરો લ્યા ભાઈ, હેડો ધોણી નાખો હો.
હારો હારો કહેદો હો, હારો હારો કહેદો.
અલ્યા કોઈ ખમી નહીં મારી વાછણ કે છે માતા આવી જવું.
આઈ
હે એ ભાઈ રમેશ, અલ્યા તમારે પોસ ભેંસો દુવાજે છે અને 15-15 લીટર દૂધ કરે છે લ્યા.
ખમા. બોલો. હાસો માં. ઓવે હાસો.
અને મકમને 3 દરવાજા થઈ લ્યા.
હા ખમામાં, હાસી વાત છે.
અને ભાઈઓ તમે હેડ્યા ને તર તમે ઘરેથી હેડ્યા તાર છોકરી પાણી પાયું તો જગમાં
આ તો માતા ખૂબ હાજી છે. આ તો માતા હાજી છે એટલે કોઈ પાર જ નથી.
ઓયમાં પાયો તો.
અને બાયક મળ્યું તો તમારું દુઃખ દૂર કરી દઈશું.
ઓય
પણ 15,000 રૂપિયા તો નહીં લ્યો, પણ 11,000 લેવું
એ તો માતાનો કર છે, એ તો આલશેરો.
તો મટાડી જેવું લ્યા પાવળિયા.
હા,
અને નાશ ભાઈ જેડી
માં થોડા ઓછા ઓછા રાખો માં.
ઓછા નેરી મારી માતા એટલા 1.25 લાખ લઈને વળ્યા છે.
તો 11 ભલે મટી જાતો હોય તો
મટી જશે તમને ચારનું એમ થાય ભાઈ.
આ તો 1.25 લાખની માતા છે.
મને થાય છે અઠવાડિયાથી એમ થાય છે.
એટલે આ 2 ખબરનું દુઃખ છે તમે કન.
હવે છે તો માં 10 વર્ષનું દુઃખ.
ઓવે તો મટાડી જેવું, પણ પૈસા થશે 11,000.
તો
તમે પૈસા મારા
તો 11,000 રૂપિયા હાલ પાટમાં
11,000
પાટ માથે મેલી
મેલ.
આલો ભાઈ, પાટમાં તમે.
જો ભાઈ, 11,000 મેલી જો. મારો વીરો તમારું દુઃખ દૂર કરી નાખો હો
11,000 મેલો ભાઈ.
અલા ભાઈ
આ મોડ ફોળો માં.
મારા વીરા.
11,000 મેલો, પાટ ઉપર મેલો 11,000.
આ 11,000 રૂપિયા.
અને
બરોબર
આમાં 11,000 રૂપિયા તારા આઈ ગયા ભાઈ.
અરે
હા,
બરોબર
અને મટાડી ગયો દેવે
આ ઓઢમણું ભોપાને
મટાડી જેવું બરોબર.
આ ભોપાનો ઓઢમણો કેટલો છે?
2500 રૂપિયા.
2500 રૂપિયા.
2500 રૂપિયા ઓઢમણો છે.
તો તમારું દુઃખ તે રહેવા જો તો કોટો ઘાટે હું કહી નાખો, તમારે મટી જાય ભાઈ.
તો બસ બસ એટલું જોઈએ જ દે માતા મારે.
ભરપૂર મટાડી ગયું હો.
બાપુ બાપુ
બાપા પાવળિયા જેડી નાખ દે ભાઈ.
ખમા.
રમા માતા હઈ વાજે તમારે હેતુ રહેશે 5 દુવાજી એવી લા 10 દુવાજી છે.
ખમા ખમામાં.
હવે મારા પ્રભુ.
તારું કેવું હાલે?
અમે રજા માગ.
હા, મટી જાય છે હવે તમારે હો.
એ હાલો આવજો. રામ
રામ રામ.
રામ રામ રામ
રામ.
મટી જાય છે. રામ રામ.
રામ રામ
રામ રામ.
લે હેડશે આપણે.
તો બધું મટાડી જશે માતાજી.
લે હેડજો. મુકેશજી, તો તમે ઉતરી જાઓ, મારે થોડું બજારમાં કોમ છે.
શું કામ છે બજારમાં?
એ રહ્યું થોડું કોમ છે, હું થોડો બજારમાં જઈને આવું.
સારું, જઈ આવો તો.
લ્યો હારો. રામ રામ.
રામ રામ. તારી પાછો દાવાનું છે.
હજી ભુવાજીની તો બેઠા છે. 2000 મારે હજી લેવાના છે ભુવાજી કરી. હું જાતા હોય એમના.
એ આવડા.
હોય.
આવડા આવડા. રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ.
ભુવાજી તો અમારે 2000 લેવાના છે.
હાલા હાલો, આપણા પોતે હાલો, પોતે તો હાલા છે લાખ રૂપિયા.
હા તુરા લ્યો 2000 તમારા, તમારે કોમ થઈ જાય.
લાવો. હો તો હું હેડું.
હા આવજો.
હા હેડો. રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ. લો હેડો હેડો હેડો.
બાવળિયા હેડો લ્યા, પોલીસ બીજી કોઈ આવે કરે આપણે પૈસાનું કામ આવે.
હા, પોલીસ બીજી આવે તો ફાળી ખાય તો મોર તોડી નાખશે મારા બેટો.
હોય હેડો.
આપણે ક્યાં મટાડવા આવ્યા હતા? આપણે પૈસાનું કામ હતું ને.
હા હેડો. હા હેડો.
હેડો. હેડો.
મારો બધો આ કોઈ કળાતો નથી. અને આ બે મોટી આડા હેડ મોન પૂછી લ્યો. ઓ ભાઈ,
હા, બોલો બોલો સાહેબ.
આ બે વ્યક્તિને તમે ઓળખો છો?
સાહેબ, મારું જો ભાડેલા જ નથી હોય ને મેં જે.
ભાડા આમ છે.
નથી ભાળેલા?
ના, ભાડેલા નથી જો સાહેબ.
એવું આમ ને?
હોય.
આમ ઓળખતા જ નથી ને?
ના, ઓળખતા તો નથી છે, ભાડેલા નથી સાહેબ.
સારું, આ શાળા લૂંટારા કોક છે.
હા સાહેબ, જે ભાડેલા નથી હોય ને તો.
એમ ને?
હોય હોય.
સારું, હેડો હવે આગળ હેડો, કોક આગળ પૂછી લઈશું, કોક મળશે.
હા, આગળ પૂછી લેજો કોઈ બી હોય એને.
બાજરી લગાઈ ગઈ રે, પોણી વાળું પડશે. આ વાયર બીજા તોડ્યા, બાણે મારે હમા કરવા પડશે આજ તો. આ બધું તોડી નાખ્યા છે, કોઈ રાખ્યું નથી. મારે રોડે તો ખૂબ પડે છે હમણાં મારે બેટો. અને આ શું હાવ કે કોઈ રાખતા નથી. હા હા,
ઓ ભાઈ, આ બે જણાને ઓળખો છો?
હવે
ક્યાં મળશે અરે?
આ હું ધોણતા હતા હમણાં.
હા, એ લૂંટારા શાળા છે બે.
બે જણા હતા.
હા,
એ ધોણતા હતા હમણાં ભાલ્યા હતા.
હવે આગળ ક્યાંનો ઘરે મળી જાય છે અરે?
અરે આ બ્લોકમાં મળી જાય છે તમારે ઓલે અમે.
તે ફોન બીજું છે
હા, થોન મા બાપનું છે એ મળી જાય છે.
એવું એમ ને?
હોવે.
એ મળી જશે ને 100%?
હા, 100% એ બેઠા જ છે.
સારું હેડો તો. ના સાલા હું કહેતા હતા, મારા ભૂપા હું કહેતા, પણ છે નહીં ક્યાં ગયા? પણ આ છે આગળ બીજે તો આગળ જોઈ લ્યો થોડા.
ને ક્યાંનું છે હેડો ઉતાળા બજારમાં જઈને પૈસા છે, પૈસા છે
હેડો ઉતાળો, ઓવે ઓવે, હેડો ઉતાળો, હેડો.
પૈસા છે ઈરા
ઓવે ઓવે ઓવે.
કરાપરા વજે કરાપરા પૈસા વજે કરાપરા.
સાલા છે તો આર્યા સાલા હાલ છે.
એટલે સાહેબ તમારે શું છે?
અરે સાહેબ શું છે સાહેબ, શું છે
હા,
શું છે તમારે સાહેબ?
સાહેબ?
પણ તમે આ કોક બે જણાને અમને કીધું તો બે જણાને કે અમને લૂંટી નીકળી ગયા છે.
અરે સાહેબ અમે કોઈ લૂંટતા નથી,
અરે લૂંટ્યા ના હોય તો બરાબર મારે
કોઈ લૂંટતા સાહેબ.
નથી લૂંટતા,
ગોદા તમારે ચેક કરવા દો.
ક્યાં કરો સાહેબ?
નથી લૂંટતા, ચેક કરો સાહેબ.
ના ના સાહેબ, હા પૈસા પૈસા તમારા ગોદામાં છે.
સાહેબ કરો ચેક.
અરે સાહેબ બે, હા
હા, આધાર કાર્ડ બીજું બધું મને મળી ગયું. હા હાગે મારા ફોનમાં ફોટો છે.
જવા દે સાહેબ, જવા દે સાહેબ, 2000 રૂપિયા આલો ને, જવા દો,
આ ના 2000
લાજો
જવા દો.
એવો ચાલે ના.
હા હા ચાલ ચાલ,
લાજો લાજો સાહેબ.
અરે આગળથી મારે પ્રેશર છે.
હા 5000 રૂપિયા અરે લઈ લો સાહેબ, અરે લઈ લો, જવા દો,
ના ના, એવા હું પૈસા લેતો નથી. અરે લેતો નથી.
જોરા
જવા દો, જવા દો.
ના ના
સાહેબ, જોરા
આ તો ગરીબ, આ તો ગરીબ માણસ છે,
ચાલે ના,
સાહેબ, એટલે લાવા દો.
જવા દો, જવા દો, જવા દો.
પણ ના ચાલે આવો.
મારે બધો માર્ગમાં શું થાય છે? કેના બખાડા થાય છે આટલા બધા? ચેક કરવા જવું પડશે હવે.
તમને કોઈ હેરાન કર્યા છે?
હવે આ તો ભુવાની છે,
ભુવાજીમાં તો કેસ હેડે છે, ખોટા પૈસા ખોય છે પોતે.
કેવી રીતે?
આ મનીષાના લૂંટી લૂંટીને પોતે તો જેલમાં પડ્યા હતા, કાલે છૂટ્યા હતા, આજ તમને ફેર લૂંટી લીધા.
હવે મારો બધું મકાન 11,000 રૂપિયા લીધા.
11,000 રૂપિયા. એટલે તો આવે જ ને, તમને મેલવામાં જ
અરે સાહેબ નથી
ના સાહેબ, સાહેબ
ના આવે.
લીધા, આ તો જૂઠો બોલો સાહેબ, નથી લીધા.
નથી લીધા સાહેબ, તમારાથી અમે નથી લીધા.
તમે કેટલા જણા હતા આમાં?
ભરત દલપતિ ફોન કરો.
કેટલા? 4 જણા છો?
અમે 4 જણા હતા.
તો બોલાઈ ગયો બીજા નથી.
વારમાં ફોન કરો.
કરો સાહેબ, કરો ઉપર.
અરે સાહેબ જવા દો, અરે જૂઠો બોલે છે.
ના ચાલે, ના ચાલે, આમાં ગતું ચાલે જ
પૈસા નથી લીધા
હા
ના, ના ચાલે.
સાહેબ, લાવા દો હવે.
પૈસા નથી ને જવા દો.
આ કાયદો એવો છે, અમારે સસ્પેન્ડ થવું પડે છે એમાં તો.
અરે સાહેબ જૂઠો બોલે છે.
ના ના, સસ્પેન્ડ અમારે થવું પડે, અમારે આ ચાલતું નથી આમાં.
હેલો દલપતિ, ચો હતા તમે? તો આવો રાપ, કોક ભુવાજીને કોક માથાકૂટ થાય રહી છે. આ બસ માર્ગમાં જ.
પોલીસ ભીટાઈ ગઈ છે કોક ને તરત આવો તો.
તો ફટાફટ તમે બોલાવી લ્યો.
આવે રા.
સાહેબ જવા જો,
ના ના ચાલે, અમે ચાલે જ ના, કોઈ દાડો ના ચાલે.
જવા જો સાહેબ, હવે જવા જો.
જવા જો સાહેબ, આ જેલમાં તો હવે થોડા ઘરે લઈને જો છો.
હોય
તરત પોતે ફેર પણ 11 પોતે આ મારે મોઢે સામે કીધું કે 11,000 મારા લૂંટી
અરે સાહેબ જૂઠું બોલે, નથી લીધા 11,000.
લીધા હશે તમારા પૈસા ગોદામ હશે જ. હજી એક વ્યક્તિ કહે છે કે અમે 4 જણા હતા, એક વ્યક્તિ ના
હા હા લ્યો
એક આ ભાઈ હતા.
હા આગી ભાઈ.
હા, અમે શું શું મુલાકાત કરી, તમે શું શું હતું,
આવરા. આ તમે આ શું કર્યો? મારે આ પોલીસ આ બળો રોડ જ ઊભી છે.
રામ રામ.
હા 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો. આવો, અરે આવો નજીક લઈને આવો, હેડો હેડો ફટાફટ આવો, હેડો આવો પાછા.
કેટલા લઈને આવો છો? તો આવો ફટાફટ આવો, ફટાફટ આવો.
તરત
હા હવે તો આપણે પૈસા લો, આપણે પૈસાનો વેચ કરવો પડશે.
પૈસા હાલો પરા 1000 રૂપિયા મોનશે પરા સાહેબ.
મોનસીપરા સાહેબ.
હોય
ના માને તો
એટલે તો બધા હાલો પરા, તો શું કરો પરા?
હા બધા હાલો પરા, બધા હાલો,
હા છૂટા કરી તો
પેલા 1000 આલો.
પેલા 1000 હાલો.
પેલા 1000 હાલો. હેડો હેડો પૈસા કાઢ.
ચલો
હવે તમે એકલા તો સાહેબ કને, તમે એકલા તો સાહેબ કને, અમે ઊભા તમે
સાહેબ, હવે તમે જાતું કરો, 1000 રૂપિયા તમને હાલરા જાતું કરો.
હા બોલો. અરે ના ચાલે, 1000માં ના ચાલે યાર.
એટલે આ બાપજી હવે કોઈ દૂધ ફાડી કરી નથી ને તમે હવે જાતું કરો.
તમારે જેલમાં જવું છે કે પછી પૈસા પાછા આલવા છે?
સારું, જેટલા છે એટલા બધા હાલો હેડો, તમારે લીધા એટલા બધા હાલી જાઓ.
હા તો અમન પૈસા તમ તાર મને આપી ગયો તો તમને જેલમાં પૂરવાને અને કાંઈ જશે.
તેરે તેર હાલો પરા.
હા લાવો, આપી ગયો, પૈસા આપી ગયો તમે છૂટા.
લાવો ભાઈ, લાવો ભાઈ પૈસા હાલ દો પરા.
હું પાર્ટી પાછા આપી ગયું.
હાલો પરા હેડો,
અરે આ થેલો ભરેલ છે પૈસાનો પણ હેડો એ હાલો, એ કાઢો.
હા
હાલો પરા હેડો.
ના ના, એ પાર્ટીના એના પૈસા લીધા એના હાલવા પડશે ને.
લા એ આ તમારા સાહેબ
હા હાલવા પડશે.
હા લાવો.
13,000 રૂપિયા લ્યો.
હા 13,000
હા
હોય
લ્યો, એ હા લે લ્યો, હા 13,000.
લાવો. હા હા, હવે તમે આવું કોઈ દાડો કરતા ને સાળો ના કે આ દંડો ભાળી લેલો,
તમારા આવી ગયા હવે સાહેબ, રેડી સાહેબ?
હવે
હો સાહેબ હો, લ્યા
મારી મારીને વધા
નીકળા સાહેબ,
હવે તો કોઈ નહીં કરજો હો,
વસરી નાખ્યું.
નીકળા
હા જવાબ લ્યો.
હવે તો કોઈ નહીં કરે લ્યા.
નીકળા.
હા હા, સાળો ના કે ઠોકી દો.
હો સાહેબ હો, અલ્યા હો સાહેબ, હવે
હા હા
અરે સાહેબ હો સાહેબ, સાહેબ
ટાયર તોડશો બરા અમારા.
હા,
હવે ભાઈ અમારા ટાયર તોડશો બરા સાહેબ.
નથી ખમે એમ. હો રવાજ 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 રવાજ.
હવે ઓલા હું વ્યક્તિને પાછા આપી ગયું.
હાલો
હારું આડી ગયો હેડો.
તમારા પૈસા લાયા રા પાછા, ટેન્શન ના કરવાની. એમાંથી તમે હવે મને કેટલા આલશો બોલો?
હું તમને
11,000 હતા, એમાંથી કેટલા મને પાછા આલો છો બોલો?
ચા પાણીના સાહેબ તમને હું 1000 રૂપિયા આલો રા પાછા.
અલ્યા યાર, 1000 રૂપિયાથી થતું હશે? અહીંયાથી બધા પૈસા પાછા લાયા ને તમે 1000 રૂપિયા મને આલો, ચી વાત થતી હતી ગોડી?
તો સાહેબ 2000 આલો.
2000 ને તમે સમજીને કરો 5000 રૂપિયા કરો.
તો 5000 રાખી દો સાહેબ, અને બીજા મને આપી દો પાછા.
હા હા, તમને હું 5000 આપી જો. યા 5000 લ્યો. રેડી? અને કોઈને વાત ના કરવાની કે સાહેબ એ મને પકડ્યા હતા, ભુવન પકડ્યા હતા, પણ એ પૈસા લઈને રાવા જીતા, એવી વાત ના કરતા તમે.
રેડી રેડી સાહેબ. ઓકે સાહેબ, ને વાત કરું કોઈ.
ના કહેશો કે અમારે સસ્પેન્ડ થવું પડે. રેડી?
સાચી વાત, સાચી વાત.
હા, તો કોઈને વાત ના કરતા.
સારું,
અને આવો કરો ને અને મળો તો આપણને ચા પાણી કરવા અહીંયા આવજો બજારમાં.
ઓકે
હા રેડી. હા
કરો.
હેલો, કેવો હતા દલપતજી? તમે તો મારે ભુવા પાસે લઈને ગયા હતા, ભુવાને મને તો કોઈ દુઃખ બુખ મટાડ્યું ના, અને મારા તો પૈસા ખોયા. અમે તો વ્યાજી લઈને પૈસા લાયા. હવે મારે આ પૈસા ચોથી લઈને પૂરા કરવા બધાના? તમે કોઈ એમ કરું હું તો હવે, નકે હું આવું છું તમારી પાસે. ના ના, હું ગોમવાળાને બધાને ભેળા કરીને લઈને આવું. નકે તમે પૈસા આલો છો કે નથી આલતા? મારે કોઈ દુઃખ બીજું તો કોઈ મટ્યું જ નથી. લ્યો હારું, તો જ્યાં ભોડામાં બધા પૈસા મારે નથી દીધા, કોઈ દૂતું નથી. લ્યો હારું હેડો, હવે તમારો તો વિશ્વાસ કદી કરવો જ નહીં, અમે નહીં કરાવે કદી. લ્યો હારું હેડો, અમારા પૈસા જ્યાં ભોડામાં.